અમેરિકાથી પરત ફરેલા પાસઠ વર્ષીય એનઆરઆઈ વેપારીને સાયબર ગઠિયાઓએ ચોસઠ લાખ રૂપિયાની મોટી ઠગાઈમાં ફસાવી લીધો હતો. આઈડી પ્રૂફનો દુરુપયોગ, નકલી વિડીયો કોલ અને ડિજિટલ એરેસ્ટનો ખોટો ભય ઊભો કરીને એક એક કરી વેપારી પાસેથી લાખો રૂપિયા પડાવી લેવામાં આવ્યા. સુરત સાયબર સેલે આ પ્રકરણમાં રાજસ્થાનના એક આરોપીને બેંગ્લોરથી ઝડપી પાડ્યો છે. સાયબર ગઠિયાઓએ પૈસા ટ્રાન્સફર કરીને કાઢી લીધા. ગઠિયાઓએ તમારા પર છેતરપિંડીના રૂપિયા એક પોઈન્ટ ઓગણએંસી કરોડ બાકી છે, રૂપિયા ચોસઠ લાખ ચૂકવશો તો જ તમને એનઓસી મળશે તેવું કહીને વેપારી પાસેથી ટુકડાઓમાં પૈસા પડાવી લીધા. વેપારીને શંકા જતા તેઓ સુરત સાયબર સેલ પહોંચી ગયા, જ્યાં આ ઠગાઈનો પર્દાફાશ થયો. બેંગ્લોરથી આરોપી ઝડપાયો, માત્ર રૂપિયા પચીસ હજાર માટે બેંક એકાઉન્ટ ભાડે આપતો હતો. સાયબર સેલના પીઆઈ એનઆર પટેલ અને તેમની ટીમે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તપાસ શરૂ કરી. આ કેસમાં એક મહત્વની કડી મળતા બેંગ્લોરમાં રહેતા પાંત્રીસ વર્ષીય મદનલાલ બિશ્નોઈને પકડી પાડવામાં આવ્યો. મદનલાલ મૂળ રાજસ્થાનનો છે અને બેંગ્લોરમાં ગેસ સિલિન્ડરની ડિલિવરીનું કામ કરે છે. તે માત્ર રૂપિયા પચીસ હજાર કમિશન માટે પોતાના બે બેંક એકાઉન્ટ સાયબર ગઠિયાઓને ભાડે આપતો હતો. સાયબર ગઠિયાઓએ આ બેંક એકાઉન્ટમાં વેપારીના પૈસા ટ્રાન્સફર કર્યા હતા અને ત્યાંથી કાઢી લીધા હતા.